હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? તો અટાણ સવારના 8:30 જેવું થયું ને ઉઠીને નાસ્તો પાણી કરીને સીધો કાલોનો વિડીયો એડિટ કર્યો. હમણાં અહીંથી થતો જ નથી એડિટ કરીને, જેની ફોન જોતી હોય પણ યાદ ન આવે વિડીયો એડિટ કરવાનું. તે હુવા ગઈ હતી, પછી સવારે ઉઠીને કરા તો અટાણે એડિટ કર્યો ને ડાઉનલોડમાં પડ્યો, તો હમણાં મૂકવામાં જરીક મોડું થઈ જાય. તો એ ડાઉનલોડ થતો હતો તો હું આજનો વિડીયો કન્ટિન્યુ કરા, નકર પાછું મોડું થઈ જાય ને તો પાછો થોડોક જ વિડીયો બને, બહુ ટૂંકો. તો જો મેં હે ને હજે ત્યાં ઓસાર બસારના હમો કર્યો ને લુગડા થોડાક ધોવાના હે મશીનમાં નાખી દેવા ગણાય. ને મારો આજે પોરબંદરનો ઠેલો એને એને ભર્યો, ઠેલો ખાલી કરી ને પછી હંજવારીયું ને બધું થાય હે. આ બધું કંઈક ખાલી થાય તો કંઈક કરાય. તો હાલો પહેલાં હે ને લુગડા બધા ધોયેલ હે એ કબાટમાં મૂકી દા, ધોવાના હે એ મશીનમાં નાખી દા ને ઠેલો અનપેક કરલા ને પછી વિડીયો પાછો કન્ટિન્યુ કરી. કન્ટિન્યુ છે વિડીયો તા, પણ જોવો તમે બધે. પહેલાં તમારી શેરી અને પથારી હરખી કરી લઉં.
અને થયા બપોરના 2:30-3 જેવું થયું, પણ હે ના કાં કહેવાય મારે રાંધવાનું ટાણું થયું ને તો લાઇટ વહી ગઈ ને આજ મેં ફોન ચાર્જિંગમાં નહોતો, મેં કહ્યું હજી ચાર્જિંગમાં ફોન પડ્યો ને સ્વિચ ઓફ થઈ ગયો હતો ફોન, એટલે મેં હે ને એ કંઈ વીડિયો નહોતું ઉતારે હગી, પણ એ વટાણાથી કન્ટિન્યુ કરા. જો ટાણે જ લાઇટ આવે ગઈ તે મારો વીડિયો ઉતરે જશે, કારણ કે મેં છે ને ભીં લીધી નવી, તો નવા વર્ષની નવી ભીં અમારે એક ટાઈમે હમણાં લીધી હતી, કેટલો ટાઈમ લગભગ 15-20 દી થયા અહીંયા લગભગ એ લીધી હતી, પણ એ વરસ પૂરું થતું તાર લીધી ને આ અટાણે નવું વરસ ચાલુ થાય જાન્યુઆરીની 1લી તારીખ, તો આજ લીધી. તો ભીં આવે બારોબાર તો સારું. મારો ફોન એ અટાણે હે ને કાં કહેવાય કે ઓન થકો, નકર સ્વિચ ઓફ હોત તો બીજા ઘરનો ફોન હે એમાં એટલી સારી ક્વોલિટી ન આવે વિડીયોની, જોકે આમાંય સારી ઠીક ઠીક આવે પણ આના જેટલી એમાં ન આવે. તો હાલો તો હું તમને હે ને ભીં દેખાડા, હજી તો આવે પણ હું મોડથી નીકળી જાઉં બરોબર. બોલેરો ઊભો, એમાં હે ભીં થોડી ઘણી દેખાય, પણ આગળ થોડીક નજીક આવે ને તો દેખાણા. રાજન ટ્રેક્ટર કાઢે રસ્તામાં પડ્યો ને તે.
ઓહો રાજુ.
બીમ ઉતારવાનું છે આપણે.
પાણી દેખાડી જાય.
ઘડીક નો પીએ તો આવી છે, બોલારામ આવે ને પછી પી આવી અડધી પોણી કલાક.
હા, ઈ હકે હા હોય છે કે નહીં ખબર.
અહીં આગા પાછું થયું ને શરીર.
હા.
અમારા શેરુને નવી પાડીની દોસ્તી થઈ ગઈ. નકર આના ભેગો જ બેઠો રહેતો, આ આવી તો એના ભેગો અટણે. પેલી અમારાથી બે શેરું જ નથી બીતી. નવી ભી અમારી, એની પાડી જરાક વાં હે, પણ એ બિસાડી જરાક માંદી હે, સૌથી ઝીણકી.